અનંતભાઈના નામાંકન ફોર્મ ભરવા માટે ઝરી ગામ એટલે કે ભાજપના કેન્ડિડેટ ધવલ પટેલના ગામેથી ઘેરિયાની ટીમ આવી હતી અને ઘેરિયાની ટીમ દ્વારા સુંદર એવું અનંતભાઈના જે નામાંકન ફોર્મ ભરવાના લયમાં જ આખું ઘેરિયા ગીત ગવાયું હતું અને ઘેર નચાવી હતી અનંતભાઈની સભાના મંતવ્યમાં.
આપણે સૌ એને આપજો. સરકાર દેખાડી દે જા આનંદભાઈ નાચી લે જરા, સરકાર દેખાડી દે જા, ગેરિયા રો મિલે જા, ગેરિયા રો મિલે જરા, ગેરિયા નાચી લે જરા, રો મિલે જરા, ગેરિયા નાચી લે જરા. દરેક દરેક વાર અનંતભાઈ તો લોકસભાના ઉમેદવાર, વાર સાત બેઠકમાં એક જ એવા ઉમેદવાર, સાત બેઠકમાં એક જ એવા ઉમેદવાર. ફોર્મ ભરવા વલસાડ શહેરમાં આવ્યા જો, ફોર્મ ભરવા વલસાડ શહેરમાં આવ્યા જો, દસ ને અઢાર અઢાર વર્ષ થયા જો, દસ ને અઢાર અઠાવીસ વર્ષ થયા જો, દસ ને અઢાર અઠાવીસ વર્ષ થયા જો, તો એ ના મળ્યો લોકોને ન્યાય જો, તો એ ના મળ્યો લોકોને ન્યાય જો, જો ન્યાય માટે અનંતભાઈ ઉભા જો, ન્યાય માટે અનંતભાઈ ઉભા જો, સંવિધાન બચાવવા અનંતભાઈ ઉભા જો, સંવિધાન બચાવવા અનંતભાઈ ઉભા જો, સંવિધાન બચાવવા અનંતભાઈ ઉભા જો. આપણે એમને સાથે આપશું જો, આપણે સૌએ સાથે એમને આપશું જો, આપણે સાથ આપીને વિજેતા બનાવશું જો, સાથ આપીને વિજેતા બનાવશું જો, સાથ આપીને વિજેતા બનાવશું જો, વિજેતા બનીને દિલ્હી જાય જો, વિજેતા બનીને દિલ્હી જાય જો, બનીને દિલ્હી જાય જો, વિજેતા બનીને દિલ્હી જાય જો, વિજેતા બનીને દિલ્હી જાય જો, વિજેતા બનીને દિલ્હી જાય જો. દિલ્હી જઈને સૌને ન્યાય અપાવશે જો. દિલ્હી જઈને સૌને ન્યાય. સંવિધાન બચાવવાનો આપણે સૌએ સાથ એને આપજો, આપણે સૌ સાથ એને આપજો. આપણે સૌ સાથે એને આપજો, આપણે સૌ સાથે એને આપજો. સાથ આપીને વિજેતા બનાવશું જો, આપીને વિજેતા બનાવશું. સાથ આપીને વિજેતા બનાવશું જો. આપીને વિજેતા બનાવશું. વિજેતા બનીને દિલ્હી જાય જો, વિજેતા બનીને દિલ્હી જાય જો, વિજેતા બનીને દિલ્હી જાય જો, વિજેતા બનીને દિલ્હી જાય જો. દિલ્હી જઈને સૌને ન્યાય અપાવશે જો.